હાલો મિત્રો, દોસ્તો, મારે આજે એક વાત કરવી છે જે સત્ય હકીકત છે. આપના મત મુજબ એ કેટલા ટકા યોગ્ય છે એ મને કોમેન્ટમાં જણાવજો. હાલમાં પરિસ્થિતિ આ પરિસ્થિતિ છે, પણ પરિસ્થિતિ ખરેખર સત્ય છે. સગાઈ વખતે જમીન તો જોઈએ છે, પણ ખેતી કોઈને કરવી નથી, બરોબર છે? જો યુવાન પોતાની પત્નીને એમ કહે કે આપણે ગામડે જઈને રહીએ, બરોબર છે, ખેતી કરીને સારી રીતે જીવન જીવીશું, તો પત્ની ગામડેથી આવવાને બદલે પિયરમાં ચાલી જવાની વાત કરે. તેથી યુવાન મને કર્મે કરીને શહેરમાં રહે છે, બરોબર? આ વાત કદાચ કડવી લાગશે, પણ સત્ય હકીકત આ જ છે. સૌરાષ્ટ્રમાંથી ઉપડતી દરેક બસ આ એક એક બેરલ છાશ દૂધ હોય જ છે. ખેતી કરવી નથી, શહેરમાં રહેવું છે અને છતાં છાશથી માંડી અનાજ, કઠોળ, શાકભાજી, દૂધ, ઘી સહિતની વસ્તુઓ, ચીજ વસ્તુઓ ગામડેથી મંગાવી છે. આજની તારીખે સૌરાષ્ટ્રના ગામડામાંથી ઉપડતી એક એક પ્રાઇવેટ બસમાં, એક એક બસમાં એક એક બેરલ છાશ અને દૂધ આવે છે. પાછા શહેરમાં લોકો વાતો કરતા હોય કે ગામડેથી આવેલા ડોડા ચીભડા મને બહુ ભાવે. સુરત, અમદાવાદ, નવસારી તમામ શહેરોમાં રહેતા લોકો ગામડેથી વસ્તુઓ આવે છે. ગામડેથી ખેત પેદાશની વસ્તુઓ, દૂધ, ઘી અને દહીં, છાશ જો મોકલવાનું બંધ કરી દે ને તો યુવાનોને ગામડે જવાની પરિસ્થિતિ આવે એવી પરિસ્થિતિ સર્જાય એમ છે, બરોબર? તો પછી વીઘા વીઘા એકના ફળિયા મૂકીને શા માટે અહીંયા 10 બાય 10ની ઓરડીમાં રહેવું જોઈએ? જો મિત્રો, આ વિચાર મારો જો તમને પસંદ આવ્યો હોય, આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટમાં જણાવજો કે શું આ પરિસ્થિતિ ખરેખર સત્ય છે. તો thank you મિત્રો.